ડુંગરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના સલવાવ ખાતે આવેલ ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં થયેલ બે ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી સંડોવાયેલ ચાર આરોપીઓને ઉત્તર પ્રદેશ તથા મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી રૂપિયા ચાર લાખ સત્તાવન હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી વલસાડ જિલ્લા પોલીસ. ડુંગરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના સલવાવ ભગત તારાચંદ હોટલની પાછળ શિવેન મેગ્નેસ ઇન્ડસ્ટ્રીયલમાં આઈ બિલ્ડિંગ ખાતે આવેલ જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીમાં તાલુકા વાપી, જિલ્લા વલસાડ ખાતે ત્રણ અજાણ્યા ચોર ઈસમોને રાત્રિ દરમિયાન ઓફિસનું શટર તોડી તેમાં પ્રવેશ કરી ઓફિસની તિજોરીમાં રાખેલ આશરે રૂપિયા સોળ લાખ સિત્તેર હજાર રોકડની ચોરી કરી નાસી ગયા હતા. વલસાડ તથા ડુંગરા પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓને અલગ અલગ ટીમો બનાવી બનાવ સ્થળ તથા તેની આજુબાજુના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરી શંકાસ્પદ ઈસમોને શોધી કાઢવા સારું ટીમના માણસો દ્વારા સોથી વધુ જગ્યાના બનાવ સ્થળથી દમણ સુધીના સીસીટીવી ફૂટેજ એનાલિસિસ કરવામાં આવેલ અને સદ વર્ક આઉટ દરમિયાન ઘરફોડ ચોરીના ગુનામાં ત્રણ શંકાસ્પદ ઈસમોની માહિતી મળી, જે ઈસમોને શોધી કાઢવા સારું ટીમના માણસો દ્વારા વર્કઆઉટ કરતા ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ નીચે મુજબના ત્રણ ઈસમો તથા ચોરીની ટીપ આપનાર એક ઈસમને રાઉન્ડ અપ કરી સઘન પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરતા અટક કરવામાં આવેલ છે અને તેઓને કબજામાંથી ચાર લાખ સત્તાવન હજાર ત્રણસોના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું હતું અને હાલ વધુ તપાસ ચાલુ છે.
ડુંગરા પોલીસ સ્ટેશનના સલવાવ ડુંગરા પોલીસ સ્ટેશનના સલવાવ ખાતે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ જે કંપની છે એના ઓફિસમાંથી એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો ઓગણત્રીસ એપ્રિલના રોજ. બનાવમાં એમની ઓફિસમાં જે લોકર છે, જે ડિજિટલ લોકર જે આવતું હોય છે, એ આખે આખું લોકર આરોપી ઉઠાવી ગયા હતા અને લોકરને તોડીને એની અંદરથી સોળ લાખ રૂપિયા જેટલી રોકડની ઘરફોડ ચોરીનો બનાવ હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડુંગરા પોલીસ સ્ટેશનની ટીમ સાથે સાથે ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો આમાં કામે લાગેલી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ જે બનાવ છે એના આસપાસના વિસ્તારના સોથી વધુ C C T V camera back track, forward tracking જે આરોપીઓનું ચેક કરવામાં આવ્યું હતું અને ચોક્કસ હકીકત આધારે આ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપનાર ચાર આરોપીને પકડી પાડવામાં વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી.
આમાં હજુ બીજા કોઈ આરોપી?
સંડોવાયેલા છે?
જે ચાર આરોપી જે પકડાયેલા છે એમાં સદ્દામ અમીરુલ ખાન, સિરાજ શાહ મિયા, સલમાન અયાતુલ્લા શાહ અને ઝાહિદ મુબારક ચૌધરી છે. એમાં ખાસ ઝાહિદ મુબારક ચૌધરી છે એ ટ્રાન્સપોર્ટની કંપનીમાં નોકરી કરે છે વાપીમાં, અને ઘણી બધી વખત આ જે વિસ્તાર છે જેપી ટ્રાન્સપોર્ટનો સલવાવનો, એમાં એની મુવમેન્ટ હોય છે અને એને ચોક્કસ હકીકત હતી કે આ જે ઓફિસ છે એના પહેલા માળે આ લોકોનું એક લોકર છે, લોકરમાં યુઝ્યુઅલી રોકડા રૂપિયા રાખવામાં આવતા હોય છે. જાહિદે આ ટીપ સલમાન શાહને આપી હતી. સલમાન શાહ બેઝિકલી ઉત્તર પ્રદેશ બલરામ સિદ્ધાર્થનગરનો છે, પરંતુ મહારાષ્ટ્રમાં સેટલ છે અને સલમાન છે એ જાણીતો ઘરફોડિયો છે. એની વિરુદ્ધમાં મહારાષ્ટ્રના થાણેના અંબરનાથ પોલીસ સ્ટેશનમાં પણ ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો. સલમાને સદ્દામ અને સિરાજ નામના બે મિત્રો જે એમના કચ્છી ગામમાં દમણમાં રહે છે, એ બંને મિત્રોને તૈયાર કર્યા હતા અને જાહિદની ટીપના આધારે સદ્દામ, સલમાન અને સિરાજ આ ત્રણ જણાએ ઓગણત્રીસમી એપ્રિલના રાત્રે જે ટેરેસનો જે એરિયા છે ત્યાંથી ત્રીજા માળેથી બારી ખોલીને એમાંથી પ્રવેશ કરીને ફર્સ્ટ ફ્લોર પરથી આખે આખું લોકર ઉપાડી લીધું હતું અને લોકર ગ્રાઉન્ડ ફ્લોર પર ફેંકીને એને કટ કરીને એની અંદરથી સોળ લાખ રૂપિયાની ચોરી કરી હતી. જે ચાર આરોપી પકડાયા છે, સદ્દામ, સિરાજ, સલમાન ને જાહિદ, એમાં સદ્દામ પાસેથી ટોટલ એક લાખ આડત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે, જેની અંદર રોકડા એંસી હજાર, મોબાઈલ એપલનો આઈફોન અને બીજા એણે પોતાના ખાતામાં જે જમા કર્યા છે પૈસા પચીસ હજાર ઘરફોડ ચોરીમાં મેળવેલા, એ બેંક એકાઉન્ટ સીલ કરવામાં આવ્યું છે. આ સાથે સાથે સિરાજ પાસેથી પણ સ્પ્લેન્ડર મોટરસાયકલ, એન્ડ્રોઈડ મોબાઈલ અને રોકડા રૂપિયા અઠ્ઠાવન હજાર રૂપિયા સીલ કરવામાં આવે છે. સલમાન પાસેથી પણ પાંચ હજાર રૂપિયા રોકડા, એણે બેંક ખાતામાં જમા કરેલા પંચોતેર હજાર રૂપિયા છે બેંક ખાતું સીઝ કરવામાં આવ્યું છે અને પોતે એક સ્ટાર વન ફાઇવ જે મોટરસાયકલ છે એને હપ્તા સિત્તેર હજાર રૂપિયા જે ભર્યા છે એ સ્ટાર વન મોટરસાયકલ બાઇક પણ રિકવર કરવામાં આવી રહ્યું છે. ટોટલ આ આરોપીઓ પાસેથી અત્યાર સુધીમાં ચાર લાખ સત્તાવન હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરી લેવામાં આવ્યો છે. આ આરોપીએ અન્ય કોઈ રોકડા રૂપિયા કે કોઈ પૈસા કે કોઈ વસ્તુ ખરીદીને કોઈને આપેલી હોય એ બાબતે પણ હાલ ગંભીર પ્રકારથી પૂછપરછ કરવામાં આવી છે. આરોપીને ધરપકડ કરીને એમના રિમાન્ડ લઈને વધુ ફર્ધર ઇન્ટ્રોગેશન હાલ ચાલી રહ્યું છે.
સર, આમની સાથે કોઈ ટ્રાન્સપોર્ટના કોઈ કર્મચારી?
જે વાત કરીએ પ્રમાણે જે જાહિદ મુબારક ચૌધરી છે એ ટ્રાન્સપોર્ટમાં કામ કરનારો વ્યક્તિ છે અને એ વ્યક્તિની રેગ્યુલરલી અલગ અલગ કંપનીઓમાં મુવમેન્ટ હોય છે અને એ મેઇન વ્યક્તિ ટીપ આપનારો છે અને જાહિદે જ આ ટીપ આપી હતી કે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ છે એની અંદર તમે લોકો જો જશો તો તમને એમના લોકર એમનું છે એની અંદરથી મોટી સંખ્યામાં મોટી માત્રામાં રોકડ રકમ મળી શકશે. અને આ જે આરોપીઓ છે એ લોકોએ આ જાહિદની ટીપથી એના આગલા વીકમાં પણ આ જ પ્રકારે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટની બગલમાં આ પ્રકારની ઘરફોડ કરેલી છે અને જ્યાં તે લોકોએ પંદર હજાર રૂપિયાની ઘરફોડ કરી હતી એનો પણ ગુનો ડુંગરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. એટલે કુલ બે ઘરફોડ ચોરીના ગુનાઓ શોધવામાં વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી.
આરોપી સુધી કઈ રીતે?
જે આરોપી છે, જે વાત કરીએ એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચે જે ફોરવર્ડ ટ્રેકિંગ, બેક ટ્રેકિંગ જે આપણે હંમેશા દરેક ક્રાઇમમાં કરતા હોઈએ છીએ, બેક ટ્રેકિંગ કરતાં કરતાં આરોપીના જે સીસીટીવી ફૂટેજ.